હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડની ગિરનાર શેડની નીચે, કેમ કે આજે આપણે લાઈવ સિંગની હરાજી જોવા જવાના છીએ, મગફળીની હરાજી જોવા જવાના છીએ. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે 17-9-2025 અને આજની તમને સિંગની અથવા મગફળીની વાત કરું આવકની, તો 8,500 થેલી પ્લસ, એટલે 8,500 થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો મિત્રો, આજે આપણે તાજો બજાર ભાવ લાઈવ હરાજીમાં જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી આ ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરી લેજો. કેમ સબસ્ક્રાઈબ કરવાનું એટલે કહું છું કે તમને આ ચેનલની અંદર મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને હરાજીની વિડીયોઝ મળતી રહે, બરોબર? અને આજના શું બજાર ભાવ છે મગફળીના, આપણે આ વિડીયોના માધ્યમથી લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોને ખાસ એન્ડ સુધી બન્યા રહેજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
723 23 રૂપિયા બોલું ભાઈ કોઈને 723 23 રૂપિયા બોલું ભાઈ કોઈને 723 24 ભાઈ 24 25 26 28 30 31 32 35 36 36 રૂપિયા બોલું ભાઈ કોઈને 37 ભાઈ 737 38 40 42 48 50 52 54 56 58 758 58 રૂપિયા બોલું ભાઈ કોઈને 758 58 ને ત્રણ વાર કોનામાં
758 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
600 65 66 702 702 2 રૂપિયા બોલું ભાઈ કોઈને 702 2 રૂપિયા બોલું ભાઈ બોલવું 3 3 4 6 9 11 12 15 16 17 18 21 22 24 33 32 832 32 રૂપિયા બોલું ભાઈ 33 34 35 36 38 40 42 48 50 52 54 56 58 60 62 762 62 રૂપિયા બોલું 63 64 65 66 68 70 72 74 76 80 82 85 86 70 90 91 92 93 94 95 96 98 801 801 1 રૂપિયા બોલું ભાઈ 2 4 6 9 11 12 15 16 17 18 20 22 24 23 830 રૂપિયા બોલો ભાઈ 830 ને 31 32 31 8 31 ને 4 52.
831 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
થઈ ગયા ભાઈ 831 ભાઈ.
52 55 60 65 70 90 95 56 57 58 61 62 65 66 68 70 71 72 75 76 78 80 82 85 86 70 90 91 92 93 94 95 95 રૂપિયા બોલો ભાઈ કોઈને 96 97 98 99 801 2 3 4 5 6 8 8 9 10 11 12 13 15 16 17 18 800 ને 18 18 રૂપિયા બોલો ભાઈ કોઈને 818 18 રૂપિયા
39 નંબર.
ઓગણી ઓગણી
19 19 20 21 22 23 24 25 26 25 રૂપિયા આશાભાઈ 25 રૂપિયા બોલો ભાઈ કોઈને 825 રૂપિયા બોલો ભાઈ કોઈને 825 26 કીધા કે 26 26 રૂપિયા 826 26 રૂપિયા 27 28, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ કોઈને 830, 30 ને 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા 8 40 ને
કોના છે? મેં તો 18 થી હા 26 કરી નાખો હવે. કેમ કરવું પડશે? 31. બાબો બોલ્યો નહીં. ના ના.
840 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલનો જોઈ શકો છો, આવી છે ક્વોલિટી.
24, 25, 32, 40, 42, 41, 50, 52, 54, 56, 58, 60, 860, 60 રૂપિયા બોલું ભાઈ 861, 62, 65, 70, 72, 75, 80, 82, 85, 90, 95, 905, 15, 915 રૂપિયા બોલું ભાઈ કોઈને 915 હોય. 16, 17, 18, 20, 22, 24, 28, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1100, 1100 રૂપિયા બોલું 1, 1100, 2, 4, 6, 9, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 28, 30, 1130 રૂપિયા 31, 32, 35, 36, 38, 40, 42, 41, 50, 52, 54, 56, 58, 60, 65, 70, 71, 72, 75, 80, 82, 85, 86, 87, 90, 91, 92, 93, 94, 98, 1200, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 1200 ને 12, 12 રૂપિયા બોલું ભાઈ 1212, 12 ને 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 24, 28, 30, 31, 32, 35, 1235, 35 રૂપિયા ને 36, 36 રૂપિયા ને 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 12 42 ને ત્રણ વાર પંડ્યા.
મિત્રો, 1242 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી. આ અલગ સીન છે, 39 નંબર નથી.
725, 25 રૂપિયા 24, 28, 30, 34, 38, 40, 42, 41, 50, 52, 56, 58, 60, 65, 70, 71, 72, 75, 80, 82, 85, 785 રૂપિયા બોલું ભાઈ કોઈને 785 ને બોલો 85 ને 86, 87, 88, 90, 91, 92, 93, 94, 55, 96, 800, 2 4 6, 9, 11, 12, 15, 16, 17, 800 ને 17, 17 રૂપિયા 18, 18 રૂપિયા બોલો 8 18 ને 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 8 26 ને ત્રણ વાર જેબી.
826 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મગફળી સિંગની ક્વોલિટી.
842, 42 રૂપિયા બોલો ભાઈ કોઈને 742, 42 બોલો 742, 842, 42 રૂપિયા બોલો 8 42 ને 42, 44, 45, 46, 41, 50, 52, 54, 56, 58, 60, 62, 63, 66, 68, 70, 72, 75, 85, 86, 85, 90, 91, 92, 96, 98, 1, 4, 9, 11, 12, 15, 16, 16 રૂપિયા 816, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 826, 26 ને ત્રણ વાર અબ્બાસ.
826 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે કેવી છે. કમેન્ટ કરતા રહેજો ક્વોલિટી જોઈને.
822, 22 રૂપિયા બોલું ભાઈ 823, 24, 25, 26, 28, 30, 31, 32, 832, 32 રૂપિયા બોલું ભાઈ કોઈને 8 32, 32 ને 33, 34, 35, 36, 38, 38, 39, 41, 41 રૂપિયા બોલું 45 ને 50, 50 રૂપિયા, 750, 50 રૂપિયા બોલું ભાઈ. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 60, 62, 63, 7, 63, 63 ને ત્રણ વાર પંડ્યા.
763, 763 રૂપિયા ભાવ આવે છે મિત્રો. વક્કલની ક્વોલિટી જોઈ શકો છો. કોમેન્ટ કરતા રહેજો ક્વોલિટી જોઈને.
કોઈને 924 24 રૂપિયા બોલો. 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા.
હું જાઉં તો સારું પડશે એવું છે. એવું કઈ લગભગ થોડું ઘણું વચ્ચે વાંધો નહીં આવે, પણ લાંબુ મારી જેવું તો નહીં થાય.
933, 33 રૂપિયા બોલો.
ઢગલામાં ફેર પડે છે.
9 33 ને 34, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા.
હા, ઢગલા કરવામાં ફેર પડે છે.
9 44, 45, 46, 47, 48, 48, 50, 51, 52, 952 રૂપિયા.
હા, એમ તો રે, પણ એ 10-20 હજાર
54, 55, 56, 57, 58, 9 58, 958, 58 રૂપિયા બોલો ભાઈ. 9 58 ને ત્રણ વાર અબ્બાસ.
હા, હવે થોડું પડે ને આપણે.
મિત્રો, 958 રૂપિયા ભાવ એવો છે આ વક્કલનો, જોઈ શકો છો. અને ક્વોલિટી જોઈને છે ને તમે કમેન્ટ કરતા રહેજો, જેથી કરીને ખબર પડે. ને ક્યાંથી વીડિયો જોવો છો ને એ પણ જરા કમેન્ટમાં જણાવી દેજો.
7 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 785 ને 86, 88, 88, 89, 90, 91, 92, 792 રૂપિયા બોલું ભાઈ. 7 92, 92 ને ત્રણ વાર પાવલ.
792 રૂપિયા ભાવ આવે છે વક્કલ.
4 5 6 9 11 12 15 16 17 18 20
ઓલા મહેમાનને પેલા પૂછી લે, પછી મારે લેવાનું. હું તો ગમે ત્યારે લઈ લઈશ.
21, 22 ભાઈ. અહીંયા ધ્યાન રાખજો. હવે 622, 23, 24, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 42, 41, 50, 50 રૂપિયા બોલો ભાઈ. 650, 51, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 66, 68, 70, 72, 72 આખા બોલું ભાઈ. કોઈને 672, 72 રૂપિયા બોલું ભાઈ. 72, 73, 74, 75, 76, 78, 78, 79, 679 રૂપિયા બોલો.
અહીંયા
679, 79 રૂપિયા ને 80, 81, 82, 82 રૂપિયા બોલું ભાઈ. હાલ ભાઈ, 682, 82 રૂપિયા, 82 ને 82, 84, 85, 86, 88, 688,
અલે ભાઈ, આગું છે જી, જાણે સારું છે.
એક આપી દો, આપી દો.
સારું છે ભવા. 688, ત્રણ વાર અંબર. અરે આમ તો જો લોંદા.
687 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. અને ભાઈ કોમેન્ટ આવતી હોય છે ઘણા લોકોની કે ભાવ નીચા છે, પણ ભાઈ અલગ અલગ સિંગના અલગ અલગ રીતના ભાવ આવતા હોય. જેમ કે 39ની સિંગ છે, 39 નંબરની, બરોબર, અલગ અલગ નંબરની સિંગ હોય ને એ રીતના ભાવ આવતા હોય છે.
825, 27, 27, 30, 30 રૂપિયા બોલું ભાઈ. 830, 30 રૂપિયા બોલું ભાઈ. 830, 31, 31 રૂપિયા બોલું ભાઈ.
હાલો, સારું છે.
32, 33, 35, 36, 38, 40, 42, 41, 50, 52, 54, 56, 58, 60, 61, 62, 65, 66, 70, 71, 771 રૂપિયા બોલો. 71 ને ત્રણ વાર જેબી.
771 રૂપિયા ભાવ આવ્યો છે.
9, 11, 12, 15, 16, 17, 18, 20, 22, 24, 26, 23, 28 રૂપિયા બોલું ભાઈ. 7 28, 29, 30, 31, 32, 35, 36, 38, 40, 42, 41, 50, 52, 54, 754, 54 ને ત્રણ વાર જેબી.
ઓછી ગાલો, ઓછી ગાલો.
754 રૂપિયા.
હું લેવામાં નથી ભાઈ. હવે મહેમાન 722 છે. આને કરતા સારું શું મળે છે? ઘડીક લઈ લો મહેમાન તમે, પછી કઈ નહીં મળે. 800 ને ચાલે, હજી નોટ ફેર છે તારે. હાલો ભાઈ જેબી.
776 રૂપિયા ભાવ જોઈ શકો છો.